પેટલાદ તાલુકાના સિલવઈ ગામે ઝાડા ઉલટીના 29 કેસ નોંધાયા, 9 દર્દીઓ સારવાર હેઠળ. પેટલાદ તાલુકાના સિલવઈ ગામે ઝાડા ઉલટીના કેસ મળી આવતા આરોગ્ય વિભાગની ટીમ દ્વારા તાત્કાલિક ધોરણે દર્દીઓની સારવાર, તપાસ, ક્લોરિનેશન કામગીરી કરવામાં આવી રહી છે. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર દીપક પરમાર દ્વારા આરોગ્યની 4 ટીમ બનાવવામાં આવી છે, જે સિલવઈ ગામે ઘેર ઘેર ફરીને ઝાડા ઉલટીના કેસની તપાસ હાથ ધરી રહ્યા છે. આ ટીમ દ્વારા ક્લોરિનેશન ટેસ્ટ કરવામાં આવી રહ્યા છે. ORS packet અને ક્લોરિન ટેબ્લેટનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. સિલવઈ ગામ ખાતે ખાનગી કૂવાનું પાણી પીવાથી કુલ 29 જેટલા દર્દીઓ ઝાડા ઉલટીની અસર થઈ ગઈ હતી, જે પૈકી 20 દર્દીઓ સંપૂર્ણ રીતે સ્વસ્થ બન્યા છે અને હાલ માત્ર 9 દર્દીઓ આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર હેઠળ છે.
વિસ્તારમાં રહેતા તમામ રહીશોને જણાવવાનું કે આજ રોજ સૂર્યનગર વિસ્તારમાં ઝાડા ઉલટીના કેસો જોવા મળેલ, જેથી તે કેસોમાં વધારો ન થાય તે માટે તમારા તરફથી સાવચેતી અને તકેદારીના પગલાં લેવા જરૂરી બને છે.
ગ્રામજનોને ગરમીમાં તાજો ખોરાક ખાવા, ગરમ કરેલું અથવા ક્લોરિનવાળું પાણી પીવા અપીલ કરવામાં આવી છે.
એટલે આપના ઘરમાં પીવાના પાણીના ઉપયોગ માટે રાખેલ પાણીને આરોગ્ય સ્ટાફ દ્વારા આપના ઘરે ઘરે આવીને જે ક્લોરીનની ગોળીઓ આપવામાં આવેલ છે તેમાંથી 2 ગોળી લઈ ચોખ્ખી વાડકીમાં રાખી તેનો ભૂકો કરી તેમાં પાણી ઉમેરી 5 મિનિટ ઠરવા દઈ ઉપર જે પાણી દેખાય તે પાણીને પીવાના પાણીના માટલામાં ભેગું કરી 10 મિનિટ પછી તે પાણીનો પીવા માટે ઉપયોગ કરવો.